અંકલેશ્વર જીઆઈડીસી ખાતે એશિયન પેન્ટ કંપનીમાં ભીષણ આગની ઘટનાને લઈ તંત્ર દોડતું થયું હતું. જો કે આગમાં કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલો હજી સુધી સાંપડ્યા નથી. અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેન્ટ કંપનીના પેથેલિક વિભાગમાં ગુરુવારે રાત્રે ઉત્પાદન પ્રક્રિયા ચાલી રહી હતી. દરમિયાન સાત પંદર કલાકના અરસામાં યુટિલિટીના કુલિંગ પ્લાન્ટમાં અચાનક ધુમાડા સાથે આગ દેખા દેતા દોડધામ મચી જવા પામી હતી. કલર બનાવતી કંપનીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ડીપીએમસીના ફાયર ફાઇટરો દોડતા થઈ ગયા હતા. ભડકે ભરતા કુલિંગ ટાવર સાથે આગના ગોટે ગોટા અને ધુમાડાને લઈ અફરાતફરીના માહોલ સાથે દોડધામ મચી ગઈ હતી. કંપનીમાં ભીષણ આગનો કોલ સાથે પોલીસ કાફલો, ફાયર એન્ડ સેફ્ટી વિભાગ સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા. ત્રણ કલાક સુધી આઠ જેટલા ફાયર ફાઇટરોના પાણીના મારા બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ડીશના અધિકારીઓ આશુતોષ મરૈયાએ જણાવ્યું હતું કે ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈને ઈજા થઈ નથી. ઘટના સમયે અંદર રહેલ પંદર કર્મચારીઓ સુરક્ષિત બહાર નીકળી આવ્યા હતા. આગ સંપૂર્ણ કાબૂમાં આવ્યા બાદ તપાસ શરૂ કરી તેના ચોક્કસ કારણો જાણી શકાશે.